જય ગિરનારી, જય માતાજી. પરમ પ્રિય સજ્જન આત્માઓ, આજે aastha ni yatra channel આપણી દીકરી કે કન્યા કે ન કહેવાય, પણ બાલક હોય એટલે તો કન્યા કહી શકાય, દીકરો હોય તો પુત્ર કહી શકાય. એટલે આજે રાસરાસેશ્વરી કૃષ્ણપ્રિયા શ્રી રાધિકા માતાજીની કથા વૃત્તાંત આપને રજૂ કરીએ છીએ. અને સૌ પ્રથમ તો એ સ્પષ્ટતા કરી દઉં કે આ કથા છે ને ગર્ગ સંહિતા નામનો ગ્રંથ પુસ્તક છે એની અંદર આપેલી છે, એટલે કોઈને આધાર પ્રૂફ જોતું હોય તો પણ કામ લાગે. એક ભાઈનો એવો સવાલ હતો ફોનથી કે રાધાજીના જે મમ્મી અને પપ્પા માતા પિતાનું એવું પુણ્ય કયું હતું કે એવું સારું કર્મ સત્કર્મ શું કરેલું હતું કે એને ત્યાં રાધાજી દીકરી તરીકે જન્મ ધારણ કરેલો. તો પૂર્વ જન્મની અંદર એ એક સુચંદ વૃષભાનુજી છે એ સુચંદ હતા, અને જે કીર્તિદા માતાજી છે રાધાજીના માતા એ કલાવતી નામના હતા. બંને પતિ પત્ની હતા. અને નૈમિષારણ્ય, જે સત્યનારાયણ ભગવાનની કથામાં ઉલ્લેખ આવે છે ને, જંગલનો નૈમિષારણ્ય નામનું જંગલ હતું. એ જંગલ પીલીભીત હરદોઈ શેજાનપુરની બાજુમાં છે. હું ત્યાં જઈને આવ્યો છું. ત્યાં ગોમતી નદી છે. એ ગોમતી નદીની અંદર બંને પતિ પત્ની રોજને માટે સ્નાન કરે, તપ કરે, કંઠ પર્યંત એટલે ગળા ડૂબ પાણીમાં ઊભા રહી અને રોજને માટે પરમાત્મા નામનો જપ બંને પતિ પત્ની એટલે કે સુચંદ અને કલાવતી માતાજી કરતા. આવું ઘણા વર્ષો એટલે કે આપણા મનુષ્યના નહીં પણ દેવતાઓના બાર હજાર વર્ષ સુધી એણે તપ કરેલું. ત્યારે વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને બ્રહ્માજીને કીધું કે બ્રહ્માજી, તમે અત્યારે તાત્કાલિક નૈમિષારણ્યમાં જાઓ અને ત્યાં બંને સુચન અને કલાવતી પતિ પત્ની બંને જે તપ કરે છે એને તમે જઈ અને જે જોતા હોય તે આશીર્વાદ વરદાન આપો. ત્યારે બ્રહ્માજી મહારાજ આવે છે અને જોવે છે તો ત્યાં તો બંને દેખાતા નથી. એ તો જેમ ઉદયનો રાફડો કેમ હોય એમ રાફડો થઈ ગયા હતા. બ્રહ્માજી મહારાજ જોવે છે, પછી પોતાના કમંડલધારી બ્રહ્માજી મહારાજ કમંડલમાંથી ગંગાજળ લઈ મંત્ર બોલી અને બંનેની ઉપર જલ પ્રોક્ષણ કરે છે, છાંટે છે. એટલે બંનેને રાફડો હટી જાય છે, ઉધી હટી જાય છે બધી. બે હાથ જોડી બ્રહ્માજી મહારાજનું પાદ્ય અર્ઘ્ય અલંકાર વગેરેથી ષોડશોપચાર પૂજન કર્યું. બે હાથ જોડીને ઉભા રહે છે.
ત્યારબાદ બ્રહ્માજી કહે, સુચંદ કલાવતીજી, તમારા મનની જે કાંઈ પણ ઈચ્છા હોય તે માંગો, તે આપવા માટે મને ભગવાન વૈકુંઠાધિપતિ ભગવાન વિષ્ણુએ મોકલ્યો છે, તમે જે માંગો તે આપીશ. એટલે સુચંદે તો બે હાથ જોડી અને બ્રહ્માજીને એક જ પ્રાર્થના કરી કે હવે સંસારમાં મારી કોઈ ઈચ્છા નથી, કાંઈ જોતું નથી, હવે મને બ્રહ્મબોધ થાય અને મોક્ષની પ્રાપ્તિ થાય એવી કૃપા દ્રષ્ટિ કરો. પરંતુ કલાવતી માતા છે ને એ માનતા નથી. એ કહે છે, હે બ્રહ્માજી પિતામહ, મારી અંદર એવી ઈચ્છા હતી કે હું એક સુંદર સરસ મજાની કન્યા, બરાબર, ભગવતાનંદ પ્રદાન કરવા, એટલે ભગવાનનો આનંદ બધા લોકોને આપે ને એવી કન્યા ઉત્પન્ન કરવા માંગુ છું, આવી મારી ઈચ્છા છે. અને જો મારા પતિએ મોક્ષ માંગ્યો છે તો હું હું એની ધર્મચારિણી છું, સહચારિણી છું, અર્ધાંગીની છું. એટલે મારા પતિને જો તમે મોક્ષ આપતો આપશો તો હું તમને અત્યારે જ શ્રાપ આપી દઈશ ને મારો શ્રાપ ક્યારે પણ વ્યર્થ નહીં જાય, એમ બ્રહ્માજીને કલાવતી માતાએ કીધું. એટલે કલાવતી માતાજી છે એને બ્રહ્માજી એમ કહે છે કે જેમ તમારો શ્રાપ નથી જતો વ્યર્થ, એમ મારું વરદાન પણ વ્યર્થ ન જાય. એટલે અત્યારે તમે સાંસારિક બધા દિવ્ય સુખ ભોગવો અને કાલાંતરે તમે યમુનાજીના સમીપમાં વ્રજની અંદર બરસાના ગામમાં તમારા પતિનો જન્મ થશે અને વૃષભાનુ કહેવામાં આવશે અને તમારું નામ કીર્તિદા હશે. ભગવાનની આહ્લાદિની હૃદય સ્વરૂપા પ્રિયા રાસરાસેશ્વરી માં રાધાજીનો જન્મ થશે અને એ તો પ્રેમ સ્વરૂપા છે અને એની પ્રિયા પ્રગટ થશે, એના પછી તમારે કોઈ મોક્ષની કે બીજી કોઈ પણ અભિલાષા નહીં રહે. ત્યારબાદ કાલાંતરે કન્નોજ દેશ છે ત્યાં હલંદ નામના રાજાને ત્યાં યજ્ઞકુંડમાંથી માતાજી પ્રગટ થાય છે. એનું નામ છે કીર્તિદા. અને વ્રજની અંદર બરસાના ગામમાં, રાધિકાજીના ગામમાં સુરભાનુ રાધાજીના દાદા હતા, સુરભાનુને ત્યાં વૃષભાનુ નામના પુત્રનો જન્મ થાય છે. અને આ બંનેના લગ્ન છે ને, ન કે કે વાળ વગર વેલો ન ચડે, એટલે કોઈ વચેટિયો તો જોઈએ. એટલે આ બંનેના લગ્ન છે ને નંદરાયજીએ કરાવ્યા હતા, આવું ગર્ગ સંહિતામાં લખેલું છે. અને એ કોઈ સંતાનહીન નતા, એમને ત્યાં એક સંતાન હતો અને પુત્ર હતો. એમનું નામ છે, રાધિકાજીના ભાઈનું નામ શ્રીદામા.
એ જે છે એ ભગવાનના પરમ સખા, પરમ મિત્ર હતા શ્રીદામાજી. હવે વૃષભાનુજી મહારાજ રોજને માટે યમુનાજીમાં જાય છે, સ્નાન કરે છે, જપ કરે છે, એનું પૂજન યમુના મૈયાનું કરે છે, રોજ વંદન કરે છે અને રોજને માટે એક જ અભિલાષા અને એક જ વરદાન ઈચ્છે છે. કેમ કે એને પૂર્વજન્મનો બધો એના પૂર્વજન્મ ખ્યાલ હતો એને, અને કીર્તિદા મૈયા પૂર્વજન્મમાં જે હતા, બરાબર, એને પણ કલાવતી હતા, એને પણ પોતાનો પૂર્વજન્મ બધો યાદ હતો. હજી પણ ઘણા બાળકો જન્મે છે, બે ત્રણ વર્ષના થાય એટલે કહે છે કે મારો જન્મ અહીંયા થયો હતો ને મને મારી નાખ્યો છે ને મારું આ રીતે મૃત્યુ થયું છે ને, એ પૂર્વજન્મ ઘણા લોકોને યાદ છે. એટલે હવે તો વૈજ્ઞાનિકો આ પિક્ચરવાળા, ફિલ્મવાળા છે, એ બે બે જન્મના બે બે ભવના પિક્ચર બતાવે છે, એટલે બધાએ સ્વીકાર કરવો જ પડે. એટલે પૂર્વજન્મ પૂર્વજન્મ એમને બંનેને યાદ હતો. એટલે રોજને માટે યમુનામાં સ્નાન, જપ, પૂજા પાઠ નિરંતર કરે છે અને રોજને માટે મેં જેમ કહ્યું એમ એક જ પ્રાર્થના કે મારે ત્યાં એક દીકરી આપો અને ભગવાનને પ્રિય હોય, પ્રાણ પ્રિયા થાય એવી દીકરી મને આપો. ધીરે ધીરે માતાજીને પ્રસવ પીડાની પ્રાપ્તિ થાય છે. પ્રસવ પીડા એટલે દુઃખ દર્દ વાળી નહીં હો. હા, વૃષભાનુજીના પત્ની જે કીર્તિદા છે એને પ્રસવ પીડા પ્રાપ્ત થાય છે, પણ પ્રસવ પીડા એટલે દુઃખદાયી પીડા નહીં, સુખ પીડા, પ્રેમ પીડા. અને ભગવાનના જે આહ્લાદીની શક્તિ પધારવાના હોય એને તો આહ્લાદિક આનંદમય પીડા ઉત્પન્ન થાય છે. અને પ્રાતઃકાળે વૃષભાનુજી યમુનામાં સ્નાન કરી અને જેવા વિદાય થઈને યમુના મૈયાને નમસ્કાર કરે છે, ત્યાં સ્વર્ણ કમલ, સોનાનું કમલ પાણી ઉપર યમુના મૈયામાં તરતું તરતું આવે છે અને કમળને જોઈ અને આંખો એની જે ચકાચોંધ થઈ, કાંઈ દેખાતું જ નથી. એટલે માત્ર કમળ લઈ પોતે કમરની અંદર રાખી હાથથી અને લઈ આવ્યા છે. અને જેવા પોતાનો રાજમહેલ, રાજમહેલનું તો ખૂબ વર્ણન છે એટલે વિડીયો બહુ મોટો થઈ જાય એટલે હું નથી કરતો. વૃષભાનુજીનો જે રાજમહેલ હતો એમાં બગીચા ને આ ઝાડવા ને આટલા પક્ષીઓ ને આ તે ને આટલા પાણીના કુંડો ને એ ઝરણા ને એ કાંઈ બહુ વિસ્તાર નથી કરતો એ બાબત. સુંદર સરસ મજાના રાજમહેલની અંદર આવે છે. એટલે વયોવૃદ્ધ ગોપી જે પ્રસવ પીડા સમયે હાજર હોય ને એ વૃદ્ધ ડોસીઓ હાજર. એટલે આમાં ગર્ગ સંહિતામાં લખેલું છે વયોવૃદ્ધ ગોપિકાઓ એમની પાસે ત્યાં કીર્તિદા મૈયા પાસે હાજર છે. એને કીધું કે તમે થોડી વાર બહાર ઉભા રહ્યો તો કાંઈ વાંધો નહીં.
કીર્તિદાને કયો આ કમળ આપો એમને. એટલે સોનાનું કમળ હતું, એ કમળ પુષ્પ જેવું આપે છે તો એની આંખો પણ ચકાચોંધ થઈ ગઈ, કોઈ ત્યાં દેખાતું નથી, માત્ર પ્રકાશ પ્રકાશ પ્રકાશ, દિવ્ય પ્રકાશ ઉત્પન્ન થયો છે. અને સોળ વર્ષના રાધાજી, કોઈ નાનકડું બાળક નહીં, એ ઉત્પન્ન થયા છે. અને પછી માતાજીને પ્રાર્થના કરી કે તમે બાલ સ્વરૂપમાં થઈ જાઓ, એટલે રાધાજીનો જન્મ કમળની અંદર બાલ સ્વરૂપે થઈ ગયો છે. અને રાધાજી જ્યારે જન્મા ને ત્યારે આંખ નથી, અંધ હતા, એની આંખ ખુલતી જ નથી. જ્યારે અગિયાર મહિના પૂરા થાય છે ને એના પછી રાધાજી આંખ ખુલે છે. એ ક્યારે? જ્યારે દેવર્ષિ નારદને ખબર પડે છે કે ભગવાનની આલ્હાદીની શક્તિ જે છે એ ક્યાંય વ્રજમાં જન્મ ચૂકી છે. એટલે નંદગાંવ, બરસાના, ગોકુલ, મથુરા બધે નારદજી ફરે છે. ફરતા ફરતા વૃષભાનજીને ત્યાં આવે છે. ત્યાં આવીને કહે છે કે તમારે ત્યાં સારા સમાચાર છે અને કોઈ બાળકનો જન્મ થયો છે. એટલે વૃષભાનજી કહે છે કે આર્યોને આ મારો દીકરો છે. એટલે એ વંદન પ્રણામ કરે છે નારદજીને, શ્રીદામા એનો આદર સત્કાર કરે છે. તો કે આ નહીં, આના સિવાય કોઈ દીકરીનો જન્મ થયો છે. તો કે આ દીકરીનો જન્મ થયો છે. જેવા નારદજી એમની પાસે જાય છે, દિવ્ય દર્શન કર્યા, તો નારદજી કહે છે કે ઇન્દ્રલોક, બ્રહ્મલોક, વિષ્ણુલોક, શિવલોક એટલે કે કૈલાસ બધે જઈને હું આવ્યો છે અને બધાના દર્શન કર્યા, પણ મને આટલો આનંદ ક્યાંય પ્રાપ્ત નથી થયો. આ આનંદ મને નિજાનંદ, પરમાનંદ, દિવ્યાનંદ, બ્રહ્માનંદ જે કહીએ તે, જે આનંદ મને અહીંયા પ્રાપ્ત થયો એ બીજે ક્યાંય પ્રાપ્ત નથી થયો. એટલે એમની સાથે રાધિકાજી તુરંત સોળ વર્ષના થઈ અને પ્રગટ થાય છે અને અષ્ટ સખી, નવ સખી આ બધી એમની સાથે ઉત્પન્ન થાય. જલ્દી જલ્દી નારદજી દર્શન કરી લ્યો, આ ક્ષણવારની અંદર પાછી બાલિકા બની જશે એમ સખીઓ આજ્ઞા કરે. નારદજીએ એમના દર્શન કર્યા અને પછી કૃષ્ણ મનોહારિણી આવી ધૂન સંકીર્તન ચાલુ કર્યા. એટલે માતાજીએ એની આંખ, એના નેત્ર પોતાના ખોલ્યા. એક બીજી કથા પણ ગર્ગ સંહિતામાં છે કે જ્યારે નંદ અને યશોદા કૃષ્ણ કનૈયા લાલને લઈ અને રાધાજીને દર્શન કરવા આવે છે ને, ત્યારે રાધાજીએ દર્શન કૃષ્ણ ભગવાનના સૌ પ્રથમ કરેલા, ત્યારે આંખ ખોલેલી. હવે અમારી ચેનલ એમનો ધ્યેય, એનો આધાર એક જ છે, જૂની ગૌશાળાઓ, જૂની ગુફાઓ, જૂના સાધુ સંતોના આશ્રમો, વાવ, કુવા, તળાવ વગેરે, આના સિવાયના જૂના દેવાલયો, મંદિરો, ધૂણાઓ, જૂના ઋષિ મુનિઓ, સાધુ સંન્યાસી, બ્રહ્મ ઋષિઓની કુટિયાઓ, પર્ણકુટીઓ આજ બતાવી છે, આજ દર્શન કરીએ છીએ. પણ અમુક ભાઈઓના એવા પ્રશ્નો હતા કે આ સોળે સોળનો વિડીયો તમે બનાવીને મોકલજો, એટલે રોજને માટે આપને એક એક મારું જ્ઞાન, મારી મતિ, મારી બુદ્ધિ અનુસાર શાસ્ત્ર સંમત મત સાથે હું તમને રોજ એક એક વિડીયો મોકલીશ. સીતાજીનો તો આવી ગયો છે, ત્યારબાદ એક બીજો વિડીયો પણ મોકલે છે દ્રૌપદી માતા માતાજી અને ધૃષ્ટદ્યુમ્નનો. અને આધે આજ રોજ રાધાજી ભગવાનની આહ્લાદીની શક્તિ, રાસ રાસેશ્વરી, પ્રાણપ્રિયા, કૃષ્ણ વલ્લભા, જેટલા સંબોધન કરીએ એટલા ઓછા. વ્રજેશ્વરી પણ કહેવાય, વ્રજમાં રહીએ છે એટલે ઘણા બધા સંબોધન છે. બધાને આ વિડીયો ગમ્યો હોય તો તમે યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા પ્રિય સજ્જન આત્મા, વડીલ, પ્રિય શુદ્ધાત્મા, તમારા બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમારા ઈષ્ટ મિત્રોને જેને મોકલવા જેવું હોય ને, જે માણસ સમજી શકે એવા વ્યક્તિના વિડીયો મોકલજો. જે તર્ક વિતર્ક કરે કે માતા પિતા વગર સંતાન થાય નહીં, આવું ક્યારે બને જ નહીં, એને વિડીયો ન મોકલવો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક ભાઈનો પ્રશ્ન એ હતો કે આના સિવાયના પણ ઘણા છે. આ ભઈલા છે, આપણે તો માત્ર રામાયણ અને મહાભારત બે આપણા કાવ્ય મહાગ્રંથો છે ને, એના પાત્રો જ હજી રાખ્યા છે. હજી તો કબીરજીનું જે જન્મ પ્રાકટ્ય છે, ત્યારબાદ ગુરુ ગોરક્ષનાથજી મહારાજ છે, એ પણ અયોનિજા છે. આ બધાના ઘણા બધા આવા પાત્રો છે, એના પણ વિડીયા મૂકશું. તમે કોમેન્ટ કરજો, ભૂલ્યા વગર કોમેન્ટ કરજો. કોમેન્ટમાં તમારા જે સવાલો હોય એ લખજો, શેર કરજો, લાઈક કરજો. ઈષ્ટ મિત્રોને ફરી પાછો કહું છું કે તમને જે આને લાયક પાત્ર લાગે ને એમને જ આ વિડીયો મોકલવો. બરાબર? જય ગિરનારી, જય માતાજી.